Surat શહેરમાં ઘરફોડ ચોરીના આરોપીને ચોરીમાં ગયેલ રોકડા રૂપિયા 2,70,000ના મુદ્દામાલ સાથે ગણતરીના કલાકોમાં પકડી પાડતી ચોકબજાર સર્વેલન્સની ટીમ. તારીખ 25/5/2024 બપોરના આશરે 1:30થી 2:15 વાગ્યે મૃગશીશ એપાર્ટમેન્ટ, રામજીનગર સોસાયટીના ઘરમાં ઘરની જાળીમાં મારેલ તારું તૂટેલું હતું અને દરવાજો ખુલ્લો હતો અને ઘરના હોલમાં રહેલ બેગમાં રોકડા રૂપિયા 2,70,000ના મત્તાની ચોરી કરી અજાણ્યો ઇસમ નાસી ગયેલ હતો, જેનો ગુનો ચોકબજાર પોલીસ સ્ટેશનમાં નોંધેલ હતો. ચોકબજાર પોલીસ સ્ટેશનના બંને ઇન્સ્પેક્ટરના સૂચના અને માર્ગદર્શન મુજબ સીસીટીવી ફૂટેજ ચેક કરી ટીમ વર્કઆઉટ કરીને સર્વેલન્સ સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી બાતમીના આધારે ગણતરીના કલાકોમાં જ આરોપીને પકડી પાડેલ. આરોપીને તેમજ ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરીને ગુનો ડિટેક્ટ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ છે જીતેન ઘનશ્યામભાઈ ભીગડાડિયા, રહેવાસી કોઝવે રોડ, સિંગણપોર ચાર રસ્તાવાળાને પકડીને આગળની કાર્યવાહી ચોકબજાર પોલીસે કરેલ છે. આરોપી બંધ ઘરને ટાર્ગેટ કરી હથોડી વડે તારું તોડી ચોરી કરવાનું એમો ધરાવે છે. Bureau report, Daily India TV, Surat.